નમસ્કાર દોસ્તો, અત્યારે આપણે છીએ ભુજનું સિંગાપોર. અમે લોકો આને ભુજનું સિંગાપોર કહીએ છીએ એટલા માટે કે સ્મૃતિવનની પાસે આજે ફૂટપાથ બનેલી છે એ ખૂબ જ સુંદર છે. બહુ જ સરસ ત્યાં વૃક્ષારોપણ થયેલું છે. ચાલવા માટે એકદમ ફિટ જગ્યા છે. ભલે બાજુમાં જ હાઈવે પસાર થાય છે, એ કારણે જ્યારે ટ્રાફિકનો સમય હોય ત્યારે ખૂબ બધો ધુમાડો ઉઠતો હોય છે, ધૂળ પણ ઉઠતી હોય છે. પણ સવારના ભાગે જ્યારે શાંતિ હોય ત્યારે તો અહીંયા પ્રમાણમાં ઓછો ટ્રાફિક હોય છે. અને આ સરસ મજાની ફૂટપાથ છે એ ચાલવા માટે, અને આ સરસ મજાના જે લીમડા વાવેલા છે અને એની આસપાસ ઓટલા કરેલા છે એ બેસવા માટે બહુ જ સુંદર જગ્યા છે. અને વિદેશમાં પણ તમે જોશો તો આ પ્રકારની જગ્યાઓ આપણે જોવા મળે છે કે જ્યાં ખૂબ જ સુંદર રીતે વૃક્ષારોપણ થયેલું હોય, સિવિલ કામ થયેલું હોય અને એના કારણે નાગરિકોને ખૂબ જ સરસ લાગે. અને ભુજની આ એવી જ સરસ જગ્યા છે ડેફિનેટલી. અને આના માટે આપણે સૌને ગૌરવ હોવું જોઈએ કે આવી સરસ જગ્યા ભુજમાં છે. અને એની પાછળ જ તમે જુઓ છો કે આ સ્મૃતિવન છે. તમને અત્યારે અહીંયા સોલાર પ્લાન્ટ દેખાઈ રહ્યો છે અને પાછળ ભુજિયો દેખાઈ રહ્યો છે. વચ્ચે ભલે આ કોનોકાર્પસ થોડા આડા આવે છે, જે ખરેખર વાવવા નહોતા જોઈતા, પણ કોઈ કારણસર અહીંયા વવાયા છે. કોનોકાર્પસની આખી રેન્જ ઊભી કરવામાં આવી છે, જે ખરેખર નુકસાનકારક હોય છે અને દુનિયા આખીમાં આના વિરોધમાં અત્યારે કામ ચાલી રહ્યું છે. પણ દોસ્તો, તમને જો આજે અહીંયા લાવ્યા હોઈએ તો એનું એક બહુ મોટું કારણ છે. મોટું કારણ એ છે કે આટલી સરસ જગ્યા આપણે મળી છે, આટલી સરસ જગ્યા આપણે ભેટમાં મળી છે. 400 કરોડ થયા છે, કંઈ અમસ્તા આ જગ્યા નથી મળી. સ્મૃતિવનનો ખર્ચો જે છે 400 કરોડનો છે. વિચાર કરજો કે 400 કરોડ એટલે કેટલા રૂપિયા થાય. એટલા રૂપિયાનો અહીંયા ખર્ચો થયો છે. આટલી મોંઘી આપણને જણસ મળી છે અને એને આપણે કેવી રીતે વાપરીએ છીએ એ બતાવવા માટે તમને અહીંયા લાવ્યા છીએ. જી હા દોસ્તો, નાગરિક તરીકે આપણે સંપૂર્ણપણે નિષ્ફળ લોકો છીએ. આપણા અંદરનો જે માયલો કહેવાય, જેને ઘણા લોકો આત્મા પણ કહે છે, એ જાણે કે મરી ગયો છે. જી હા દોસ્તો, તમને દેખાઈ રહ્યું છે કે અહીંયા રાત્રે કોઈએ જ્યાફત ઉડાવેલી છે. દેખાય છે ને? બરાબરની જ્યાફત ઉડાવેલી છે. અહીંયા પીઝાના બોક્સ પડ્યા છે, અહીંયા કને બીજા એવા પડીકા પડ્યા છે, અહીંયા કોઈકે સ્પ્રાઇટ પી અને એના ગ્લાસ ફેંકેલા છે. દોસ્તો, આપણને શરમ નથી આવતી? આપણામાં ખરેખર કોઈ શરમ જેવી વસ્તુ વધી છે કે નથી વધી? અહીંયા કને તમે જુઓ, ચીલી ફ્લેક્સ ને પેલા ઓરિગેનો ને એના પેકેટ્સ પડ્યા છે. કોણ વ્યક્તિ અહીંયા આવ્યા હશે ને આવી રીતના જ્યાફત ઉડાવી હશે? એ લોકોને એકવાર એવો વિચાર નહીં આવ્યો કે આટલી સરસ જગ્યાને અમે આવી ગંદી કરી રહ્યા છીએ? અને દોસ્તો, આ તો હું એક ઓટલો બતાવું છું. અંદર પણ જુઓ, આ ઓટલાની પાસે બેસનારા લોકોએ કેટલો કચરો કરેલો છે. છેક અંદર સુધી તમને આ કચરો દેખાય છે. અને આવો એક ઓટલો છે. અહીંયા જેટલા ઓટલા છે એની આસપાસ તમને આવી વસ્તુઓ મળી જશે. લોકો અહીંયા આવે છે, બેસે છે, પાર્ટી કરે છે, મજા કરે છે, બધું ફેંકીને જતા રહે છે. અરે શરમ કરો, શરમ.
ભુજના નાગરિક કહેવાને આપણે લાયક નથી રહ્યા. ખરેખર ઘણીવાર એવું થાય છે કે આપણે પ્રજા તરીકે આટલા નિષ્ફળ કેમ છીએ? આપણે પ્રજા તરીકે આટલી નાની વાતો સમજતા કેમ નથી? અહીંયા કને ડોમિનો ખાધા છે, પીઝા ખાધા છે, તો આ બોક્સ આપણે કચરાપેટીમાં કેમ નથી નાખતા? ઉપાડીને કેમ આપણે ઘરે નથી લઈ જતા? જે કારમાં આવે કારમાં નાખીને કેમ જગ્યાએ નથી પહોંચાડતા? કેટલાક લોકો કહેશે કે સાહેબ, અહીંયા કચરાપેટી નથી. આ નથી, એના માટે આપણે કહેશું, તંત્રને કહેશું ભાઈ કચરાપેટી લગાવો, અહીંયા જરૂર છે કચરાપેટીની, કહેશું આપણે. પણ ત્યાં સુધી આપણે આમ કચરો કરવાનો? ત્યાં સુધી આપણે ગમે આમ બધું ફેંક્યા કરવાનું? આટલી સરસ જગ્યાને આવી અપવિત્ર કરવાની? કેવા માણસો છીએ આપણે, ખરેખર કંઈ સમજ નથી પડતી. કેટલી સરસ જગ્યા છે આ, તમે જુઓ, એકદમ સરસ જગ્યા છે. આ જગ્યાએ કચરો ઓછો છે, કેવી સુંદર લાગે છે અહીંયા બેસીને, કેવી મજા આવે, કેટલું સરસ લાગે આપણને. પણ ના, આપણે એ નથી કરવું. આપણે તો બસ ખાવું પીવું અને ઢોળવું છે. જે લોકોએ પણ આ કામ કર્યું હોય અને ભૂલે ચૂકે આ વિડીયો એમના સુધી પહોંચે તો એમણે શરમ કરવી જોઈએ, શરમ. એમણે માથું છે ને એ પેલું અમને શિક્ષકો કહેતા જ્યારે પ્રાથમિક ધોરણમાં ભણતા ને ત્યારે કે ભાઈ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો, આવું કહેતા જ્યારે બહુ જ શરમની વાત હોય ત્યારે. તો ભુજના લોકોને પણ એવું જ કહેવું પડે કે તમને આત્મા જેવું કાંઈ છે નહીં, તમારામાં કોઈ માયલો હવે વધ્યો જ નથી, સાવ આવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે, કોઈ સંસ્કાર જ નથી, જાહેરમાં કેમ વર્તું કંઈ ખબર જ નથી. દોસ્તો, ખરેખર આ બધું જોઈને ખૂબ જ જીવ બળે છે. ખૂબ જ એમ થાય છે કે ભાઈ આ આપણે નાગરિકો કેમ તૈયાર નથી કરી શકતા, કે જે લોકો પોતાનું નાગરિક ધર્મ જાણતા હોય, કે જે લોકોને ખબર પડતી હોય કે ભાઈ જાહેરમાં આમ વર્તાય, આમ ના વર્તાય, એટલી તો ખબર પડવી જોઈએ બધાને. એમ આપણે કેમ નથી તૈયાર કરી શકતા? ક્યાંક ને ક્યાંક આપણા શિક્ષણમાં કંઈ વાંધો છે, ક્યાંક ને ક્યાંક આપણી જે નાગરિક આપણો બોધ છે એમાં વાંધો છે. એટલે જ દોસ્તો એવું થાય છે કે આપણે ખરેખર એક શિક્ષણ સમિતિ બનાવવી જોઈએ અને એ શિક્ષણ સમિતિનું કામ નાગરિક ધર્મ શીખવાડવાનું હોવું જોઈએ. આપણે નાગરિક શાસ્ત્ર નામનો એક વિષય આવે છે, જે હવે તો કદાચ સમાજશાસ્ત્ર અને બધો વિષય ભેગા કરીને નાના છોકરાઓને શીખવાડતા હોય છે, પણ એ ખબર નહીં આપણે લોકોને ત્યારે તો બિલકુલ નથી ગમતો હતો અને આપણે લોકોએ ઉપર ઉપરથી વાંચીને પાસ થવા પૂરતું જે કંઈ થવાનું એ કરીએ અને આચરણમાં તો કંઈ ન ઉતારવું એ તો આપણે પેલું સમજીએ છીએ. તો દોસ્તો, એવી કોશિશ છે, એક સર્વોત્તમ ભુજ સંઘર્ષ સમિતિ આપણી કામ કરી રહી છે. એમાં આપણે બે સમિતિઓ બનાવવાની અપેક્ષા છે. એક સમિતિ હશે એ હશે હમીરસર સમિતિ, જેનું કામ હશે હમીરસરને સરસ કરવાનું, અને બીજી એક સમિતિ હશે, એ સમિતિ હશે લોક શિક્ષણ સમિતિ. એમાં આપણે સ્કૂલોમાં જઈને બાળકોને સિવિક સેન્સ શીખવાડવાનું કામ કરવાની અપેક્ષા છે. બધી સ્કૂલોને આપણે વિનંતી કરવાની છે કે ભાઈ તમે અમને અડધો કલાક આપો, અમે તમને ટ્રાફિક વિશેની રમતો રમાડશું, અમે તમને કચરા વિશેની રમતો રમાડશું.
અને એવી રીતે આપણા જે બાળકો છે, આજથી 10 વર્ષ પછી જે લોકો નાગરિક બનવાના છે, એ લોકોને તો એ સેન્સ આવે કે ભાઈ, આ શહેરમાં કેવી રીતના રહેવાનું છે, આ શહેરને કેવી રીતના આપણે સરસ બનાવી શકીએ, સર્વોત્તમ બનાવી શકીએ. તો દોસ્તો, તમને પણ જો આ સમિતિમાં જોડાવાનો રસ હોય તો જરૂરથી સંપર્ક કરી શકો છો સર્વોત્તમ ભુજ સંઘર્ષ સમિતિનો, અને જરૂરથી તમે ભુજને સારું બનાવવામાં તમારું કોન્ટ્રીબ્યુશન આપી શકો છો. Thank you so much.